જૂનાગઢ એનએસયુઆઈ શહેર પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ કરી માર માર્યાના મામલે ત્રણ આરોપીઓને ક્રાઈમ બ્રાન્ચે ઝડપી લીધા અતુલ કઠેરિયા ફેઝલ પરમાર અને ઇકબાલ ગોગદા નામના આરોપી ગુનામાં વપરાયેલી નંબર પ્લેટ વગરની કાર સાથે ઝડપી પાડવામાં આવ્યા આરોપીઓને સાત દિવસના રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવશે ગુનામાં આરોપી અતુલ કાર ચલાવતો હતો અને ગણેશ જાડેજાના માણસોના કહેવાથી આરોપી આવ્યા હતા સીસીટીવી ફૂટેજ મેળવી હજુ બાકી આરોપીઓની છડપી લેવા પોળી છે તજવીજ હાથ ધરી ગઈ તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસના રાત્રે સાડા અગિયાર વાગ્યેની આસપાસ જે પ્રથમ બનાવ બનેલો બોલાચાલીનો એના અનુસંધાને સાડા ત્રણ વાગે પહેલી તારીખે ફરિયાદી સંજયભાઈ ચંદુભાઈ રાજ ઉર્ફે રાજુભાઈ બાવજીભાઈ સોલંકીના પુત્રનું અપહરણ જે થયેલું સોરી એમનું જ અપહરણ જે થયેલું એના અનુસંધાને એમની ફરિયાદ લઈ અને તપાસ ચાલુ કરેલી જેમાં ગોંડલના ધારાસભ્ય શ્રી જયરાજસિંહ જાડેજાના પુત્ર માજી ધારાસભ્ય જયરાજસિંહના પુત્ર ગણેશ જાડેજાનું નામ એફઆઈઆરમાં નોંધાયેલું છે અને એ સિવાય બીજા દસેક માણસો અને ત્રણ ગાડીઓ ફોર વ્હીલ જે હતી એ અનુસંધાને અપહરણ કરી અને લઈ જઈ અને ત્યાં માર મારી અને પાછા મૂકી ગયેલા એ પ્રકારની ફરિયાદ દાખલ કરેલી છે અને તપાસ દરમિયાન અમારી એસપી સાહેબની સૂચનાથી એ ડિવિઝન પીઆઈ એલસીબી વગેરે આ સાથે કામમાં જોડાય અને ટેકનિકલ સર્વેલન્સ અને અમારા બાતમીદારો મારફતે જે કાંઈ માહિતી એકત્ર કરી અને અમે એમાં જે વાહનો આપણા નેત્રમ શાખાના અને એનો ઉપયોગ કરી અને વાહનો આઈડેન્ટિફાય કરવામાં આવેલા કે જે અપહરણમાં ઉપયોગમાં લીધા હતા એના અનુસંધાને એલસીબી અને એ ડિવિઝન પીઆઈએ ગોંડલ થી વોચમાં રહી અને આ ગુનાના કામે જે બ્રેઝા ગાડી વપરાઈ હતી નંબર પ્લેટ વગરની એ બ્રેઝા ગાડી અને એમાં બેઠેલા ત્રણ આરોપીઓ જે અપહરણ વખતે હતા એ ત્રણ ને હસ્તગત કરી અને અમારી પાસે રજૂ કરેલા અને પૂછપરછ દરમિયાન એ લોકોએ ગુનાની કબૂલાત કરેલી તેમજ ક્રોસ વેરિફિકેશન કરતા પણ એ લોકો આ આરોપ ગુનામાં હાજર હતા અને ગુનાહિત કૃત્ય કરેલું જેથી એ લોકોની ગઈકાલે ધોરણસર સાંજે અટક કરવામાં આવેલા છે છે આરોપીઓમાં અતુલભાઈ સન ઓફ પ્રેમસાગર કિશનલાલ કઠેરિયા જે જસદણનો છે મૂળ યુપીનો છે પણ એના ફાધર અહીંયા જસદણથી જસદણ ખાતે વર્ષોથી રહે છે અને આ પોતે જસદણમાં જ મોટો થયેલો છે એટલે આમ ગુજરાતી છે પણ મૂળ યુપીના વતની છે અને નંબર બે ફૈઝલ ઉફે પાવલી સન ઓફ હુસેનભાઈ જીવાભાઈ પરમાર એ પણ જસદણ ખાટકી ચોકનો રહેવાસી છે અને જસદણ નો છે અને ત્રીજો છે ઇકબાલ સન ઓફ હારૂનભાઈ ઇસ્માયલભાઈ ગોગદા ઉંમર વર્ષ ચોત્રીસ એ પણ ખાટકી ચોકમાં જ રહે છે જસદણ જસદણ એટલે આ ત્રણ લોકો ખાતેથી અહીંયા બ્રેઝા ગાડીમાં અપહરણ માટે આવેલા ફરિયાદીએ ફરિયાદમાં એક નામ આપેલું છે અને એ સિવાયના દસેક માણસો અજાણ્યા એટલે એ જે અજાણ્યા માણસો દસ છે એ પૈકીના ત્રણ છે આ ત્રણ આરોપીઓ જે છે એમાં જે અતુલ છે એ આ બ્રેઝા ગાડી ચલાવતો હતો અને એને જે છે ફરિયાદીના એક્સેસને પાડી દઈ અને એ વખતે જે પડી જતા એને ઉચકી અને બ્રેઝા ગાડીમાં લઈ જઈ અને અપહરણ કરેલું આ લોકોનો રોલ છે સાહેબ આ જે આરોપીઓ પકડાના છે અજાણ્યા બીજા શખ્સો છે એના કોઈના નામ આપ્યા છે એ તપાસ હાલ ચાલુ છે અને રિમાન્ડ મેળવી અને આગળની પ્રોસેસ હજી કાર્યવાહી કરવાની ચાલુ છે એ તપાસ હજી ચાલુ છે કેટલા દિવસના હાલના તબક્કે અમે સાત દિવસના રિમાન્ડ માંગવાની તજવીજ ચાલુ છે હા એ લોકોએ એટલી કબૂલાત આપી છે કે સાહેબ અમે જસદણ અમને જાણ કરવામાં આવી અમે જસદણથી બ્રેઝા ગાડી લઈ અને અહીંયા આવેલા અને આ જે છે આરોપી સોરી ફરિયાદી એને બ્રેઝા ગાડીમાં નાખી અને લઈ ગયેલા જેતપુર ટોલ નાકાથી આગળ આરોપીએ કોઈ રોકડ રકમ લીધેલી છે કે કેમ ના એવું કઈ તપાસમાં હજી સુધી મળી આવેલું સાહેબ આરોપીઓ છે તે મુખ્ય આરોપીના મિત્ર થાય છે ગેંગના માણસો છે કે કઈ રીતના છે મુખ્ય આરોપી ના માણસ મારફતે આ લોકોને જાણ કરવામાં આવી છે એ નામ અમે હાલ ડિક્લેર નહીં કરીએ કારણ કે અમારો હજી તપાસનો વિષય છે અને એ નામ આપીએ તો આરોપીઓ સચેત થઈ જાય કે ભાઈ એમનું નામ અજાણ્યા માણસો છે બરોબર એટલે એના મારફતે આ લોકોને જાણ કરવામાં આવી કે ભાઈ જુનાગઢ ખાતે આપણે જવાનું છે માથાકોટ થઈ છે અને જુનાગઢ ખાતે જવાનું છે એટલે એ લોકો બ્રેઝા ગાડી લઈ અને જસદણથી અહીંયા આવે વાહન બ્રેઝા ગાડી એક કબજે કરવામાં આવેલી છે જે નંબર પ્લેટ વગરની છે અને એ આપણે જે ફૂટેજમાં પણ આપણે જોઈ શકીએ છીએ નેત્રમાં એ જ ગાડી છે અને એમાં નંબર પ્લેટ કાઢી અને નંબર પ્લેટ અંદર છે એ સાથે આપણે કબજે કરેલી છે એટલે જે એમનો વચેતીયો છે એને મિત્ર ભાવે આ લોકોને અત્યારે સાથે લીધેલા છે હાલ પૈસાની લેતી દેતી બાબતેની કોઈ પેલી જણાય આવેલ નથી પરંતુ આવ્યા છે એ લોકોના કહેવાથી જ હા પૂરું ઇતિહાસ આમ તો જુગારનો ને એવો છે પણ એક અતુલ કરીને છે એના વિરુદ્ધ આમ નો ગુનો દાખલ થયેલા છે ના હાલ નથી મળેલા હા એલસીબી એલસીબી ની ટીમ ત્યાં અને એ ડિવિઝન પીઆઈ ગોંડલ ખાતે ગયેલા છે અને ત્યાં હજી સુધી મળી આવેલ નથી અને ત્યાંના પોલીસ સ્ટેશન ને પણ આપણે જાણ કરેલી છે જે ગોંડલ ના પોલીસ સ્ટેશન છે આરોપીઓની તપાસમાં ગણેશની તપાસમાં રહેવા માટે મળી આવે તો અહિયાં હસ્તગત કરીને આપવા માટે